આગામી છવ્વીસમી તારીખે ભુજ બસ પોર્ટના ઉદ્ઘાટનનો તખ્તો ઘડાઈ રહ્યો છે, ત્યારે ભુજના શેરી ફેરિયા અને લારી ધારકોની એક બેઠક આજે ભુજ ખાતે મળી હતી. ખાસ કરીને લારી ધારકોના ધંધા રોજગાર ન બગડે અને તેમને ટ્રાફિક જામ ન થાય તેવી રીતે ઊભા રહેવા દેવામાં આવે તે પ્રકારની વ્યવસ્થા ગોઠવવા માટે વહીવટીતંત્ર સમક્ષ રજૂઆત કરવામાં આવેલ છે. ખાસ કરીને ભુજમાં બસ પોર્ટના ઉદ્ઘાટન બાદ મુખ્ય માર્ગ પર ઊભી રહેતી લારીઓના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાય તેવી શક્યતા છે, ત્યારે આ લારીઓને અન્ય સ્થળોએ ખસેડવા માટે વહીવટીતંત્રએ કવાયત આદરી છે. શેરી ફેરિયા સંગઠન દ્વારા આજે લારીધારકો સાથે બેઠક યોજીને વહીવટીતંત્રને સહકાર આપવા માટે અનુરોધ કર્યો હતો. સાથે સાથે વહીવટીતંત્રને પણ નાના ધંધાર્થીઓની રોજગારી પર અસર ન પડે તે જોવા વિનંતી કરી હતી. શેરી ફેરિયા સંગઠનના મોહમ્મદ લાખાએ Chanchal News સાથે વાત કરી હતી.
આજે ભુજ એસટી બસપોર્ટ વિસ્તારમાં જે અત્યારે આયોજન થઈ રહ્યું છે અને આગામી છવ્વીસમીએ જેનું ઉદ્ઘાટન છે, એને લઈને ફેરિયાઓના મનમાં એક ભય ફેલાયેલો છે કે અમારું આવતીકાલે શું થશે. તો એમના માટે અમે એક બેઠકનું આયોજન કર્યું અને એમને અમે કહ્યું કે તમે કોઈપણ પ્રકારની ચિંતા ન કરો. પ્રશાસન, નગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ અત્યાર સુધી આપણી સાથે હકારાત્મક વલણ અપનાવી રહ્યા છે. પોલીસ પ્રશાસન અને એસટી પ્રશાસન સાથે ગઈકાલે મિટિંગ થઈ છે. આજે પણ અત્યારે મિટિંગ પૂરી કરીને અમે નગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓને મળ્યા છીએ અને એમણે પણ ખાતરી આપી છે કે જ્યાં સુધી બહુ ઓછામાં ઓછું સેટલમેન્ટ કરી અને લોકોના ધંધા રોજગાર ન બગડે એના માટેના પ્રયત્નો કરવામાં આવશે. સાથે એમણે એ પણ કહ્યું કે જે જગ્યાએ ટ્રાફિક જામની સમસ્યા છે તો એ જગ્યાએ પોલીસ સાથે રહી અને કઈ રીતે આયોજન કરી શકે એના માટે આજે બપોરના ચાર વાગ્યા પછી અમે લોકો ત્યાં મળવાના છીએ.